નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર. તો ગ્રીસના એક ટાપુ પર એરપોર્ટ બનાવવાની તૈયારીઓ ચાલી રહી હતી. પાયો નાખવા માટે જમીનનું ખોદકામ કરીને માટી કાઢવામાં આવી રહી હતી. અચાનક જ જમીનની નીચેથી એક અજીબોગરીબ માળખું મળી આવ્યું છે. પહેલાં તો તેને જોઈને બધા લોકો ચોંકી ઉઠ્યા હતા. તે એટલા માટે કેમ કે આ વસ્તુ 4000 વર્ષ જૂની છે, જે પ્રાચીન કાળની સભ્યતાથી જોડાયેલા ઘણા રહસ્યો ઉજાગર કરી શકે છે. પરંતુ નવાઈની વાત તો એ છે કે વૈજ્ઞાનિકોને પણ ખબર નથી કે આ સ્ટ્રક્ચર કેવી રીતે કામમાં આવશે, જેના કારણે ગ્રીસમાં મળેલી આ 4000 વર્ષ યુનિયનનું રહસ્ય ઉકેલાઈ રહ્યું નથી. એરપોર્ટ. જો મિત્રો, તમે નવા હો આપણી ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરી લો આપણી ચેનલ ગુજરાત મીડિયાને, લાઇક કરી દેજો આપણા વિડીયોને. હા, પાસે આપેલા બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી કરીને સૌથી પહેલાં દેશ દુનિયાના સમાચાર સૌથી પહેલાં તમને મળે.